અમદાવાદમાં હેલ્થકેર ક્ષેત્રે એક મહત્વપૂર્ણ પગલું લેવામાં આવ્યું છે. સ્ટર્લિંગ હોસ્પિટલ્સે શહેરના નાગરિકો માટે ઇમરજન્સી રિસ્પોન્સ એમ્બ્યુલન્સ સર્વિસ શરૂ કરી છે. ખાસ વાત તો એ છે કે આ સેવા સંપૂર્ણપણે નિઃશુલ્ક રહેશે અને કોઈપણ મેડિકલ ઇમરજન્સી માટે નાગરિકો 99132 99132 પર કોલ કરીને તરત મદદ મેળવી શકશે. આ આધુનિક એમ્બ્યુલન્સ સેવા સુપ્રસિદ્ધ કમાન્ડ સેન્ટર અને રિયલ ટાઈમ મોનિટરિંગ સિસ્ટમ સાથે સજ્જ છે, જે દર્દીને ઝડપથી અને વધુ અસરકારક સારવાર તરફ લઈ જવામાં મદદ કરશે. દર્દીને હોસ્પિટલ પહોંચતા પહેલા તેના સ્વાસ્થ્યની તમામ જરૂરી માહિતી મેડિકલ ટીમને મોકલી આપવામાં આવશે, જેથી સારવારમાં કોઈ વિલંબ ન થાય.
नाम संतोष मराठे है, मैं स्टर्लिंग का MD और CEO हूँ। आज हमारे लिए स्टर्लिंग में ये बहुत ही एक महत्वपूर्ण दिवस है। हम लोग ने आज इमरजेंसी सेवा 99132 और 99132 करके इमरजेंसी सेवा आज तत्पर हम लोग ने 5 एम्बुलेंस सोसाइटी को समर्पित करके ये शुरू किया है। इसके पीछे कंसेप्ट ऐसा है कि एम्बुलेंस 5 स्ट्रैटेजिक लोकेशंस पे खड़ी की जाएगी, जहां से पेशेंट्स को इमरजेंसी ट्रीटमेंट के लिए जहां कहीं भी टच करके लेके आ सके, ऐसी सिस्टम हम लोग ने शुरू की है। इसमें एक महत्वपूर्ण भाग ये है कि इमरजेंसी में अगर उसे नज़दीक के किसी हॉस्पिटल में लेके जाना पड़े तो हम उसे दूसरे हॉस्पिटल में भी ड्रॉप करने वाले हैं और ये इमरजेंसी सर्विसेज के लिए हम लोग कुछ भी सर्विसेज के चार्जेस नहीं लगाने वाले हैं। आज ये हम लोग ने ये मूवमेंट शुरू की है 5 एम्बुलेंसेस से। इसके पीछे हम लोग ट्रैफिक पुलिस के साथ बहुत से ज़्यादा उपक्रम भी हम लोग करने वाले हैं, जिसमें अवेयरनेस क्रिएशन, ट्रैफिक रूल्स के बारे में, इमरजेंसी एंड ट्रॉमा के बारे में, लाइफस्टाइल मॉडिफिकेशन बारे में और बेसिक सिटीजन्स के लिए बेसिक लाइफ सपोर्ट ट्रेनिंग, ये पूरा एक ईयर लॉन्ग प्रोग्राम हम लोग ने चॉकआउट करके रखा है। 108 ऑलरेडी बहुत अच्छा काम कर रही है। ये हमारा छोटा सा कंट्रीब्यूशन है इमरजेंसी एंड ट्रॉमा की तरफ। तो हम लोग को अभी हम लोग ने ये ahmedabad में ये सर्विसेज लॉन्च की, आने वाले दिनों में राजकोट और वडोदरा में भी ये सर्विसेज लॉन्च होगी। सो हम लोग का अभी ट्रैफिक पुलिस के साथ चर्चा चल रही है, कौन से एरियाज़ में ज़्यादा एक्सीडेंट प्रोन है वो एरियाज़ में 5 एम्बुलेंसेस रखी जाए।
હું સ્ટર્લિંગ હોસ્પિટલમાં ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં હેડ તરીકે કાર્યરત છું. આજનો જે અમારો દિવસ છે, ઇમરજન્સી મેડિકલ રિસ્પોન્સ સર્વિસીસનું લોન્ચિંગ તરીકે અમે ઉજવી રહ્યા છે. અમારો નવો નંબર લોન્ચ કરવામાં આવ્યો છે, 9913299132. હું ફરીથી રિપીટ કરવા માગું છું આ, કેમ કે આ બહુ જ ખૂબ ઇમ્પોર્ટન્ટ નંબર રહેશે. આ નંબરના લોન્ચિંગમાં અગર આપને ક્યારે બી કોઈ બી ઇમરજન્સી આપ ફેસ કરી રહ્યા છો, પ્લીઝ આ નંબર ડાયલ કરો, 9913299132. તેનાથી અમારા કમાન્ડ સેન્ટર પર આ વસ્તુનું કોલ રિસીવ કરવામાં આવશે. ત્યાંથી તમારા ક્વેશ્ચનેર અને જે ડાઉટ્સ હશે તે બી અમે સોલ્વ કરવામાં આવશે. જેવી રીતે કોઈ તાત્કાલિક ઇમરજન્સી આપ ફેસ કરી રહ્યા છો, જેવી રીતે હૃદય રોગની કોઈ ચેસ્ટ પેઇનની કોઈ પ્રોબ્લેમ છે, યા તો પછી લકવાની કોઈ અસર થઈ છે, યા તો પછી રોડ ટ્રાફિક એક્સિડન્ટ્સ જે ખાસું પ્રચલિત છે હમણાં, તો એના કેસીસના રિગાર્ડિંગ અમારી ટીમ તત્પર રહેશે અને ઇમરજન્સી ટાઈમિંગમાં અંદર જેવી રીતે ગોલ્ડન આવરની આપણે હમણાં આખી વાત કરી છે કે આ જે કેસીસ છે તેમાં ઇનિશિયલ ટાઈમ, ઇનિશિયલ મિનિટ્સથી લઈને 50 ટુ 60 મિનિટ સુધી જે ઇમ્પોર્ટન્સ છે રાઇટ ટ્રીટમેન્ટ અને રાઇટ ટાઈમિંગ, જેના હેઠળથી પેશન્ટને આપણે સાવચેતી અને સેફટી પ્રોવાઈડ કરી શકીએ છીએ કે આગળ જઈને મૃત્યુને બી આપણે ઓછું કરી શકીએ અને ખોડખાપણ જે રહી જતી હોય આ કન્ડિશન્સના અંદર તેને લાગતા વળગતા આપણી આ સર્વિસીસની આપના સાથે આપણે ઉપલબ્ધ કરી રહી છે.
24 અવર્સ રહેવાની છે સર સુવિધા કોલ સેન્ટર તમારું?
જી, 24/7 આ આપણી સેવા રહેશે અને આપણું ઇમરજન્સી ડિપાર્ટમેન્ટ પણ 24/7 અવેલેબલ રહેશે.